સુખ, સમૃદ્ધિ અને એકતાના પ્રતીક સમા સમસ્ત ગાબાણી પરિવાર સુરત દ્વારા આયોજિત મિલનોત્સવ પાર્ટ 3માં સૌ પ્રથમમાં ભારતીને વંદન કરું છું. હું વંદન કરું છું દાનવીર કર્ણ જેવા સૌ ઉદ્ઘાટક શ્રીઓને. હું વંદન કરું છું માતા ભક્તિ અને પિતા ધર્મ જેવા સૌ વડીલોને. હું વંદન કરું છું જિંદગીના સંગ્રામમાં પોતાની બાજી લગાવવા માટે આતુર એવા યુવાન ભાઈઓ અને બહેનોને. હું વંદન કરું છું બાળ હનુમાન જેવા બાળ મિત્રોને. હું વંદન કરું છું યુવા સ્વયંસેવક એવા સૌ યુવાનોને. સાથે સાથે હું વંદન કરું છું અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ એવા ઈશ્વરને, જે મારામાં રહીને બોલી રહ્યા છે અને તમારામાં રહીને સાંભળી રહ્યા છે. તો ચાલો તમારા ઈશ્વરનો હોકારો સાંભળીએ. તો બોલો જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય માં ખોડિયાર. મિત્રો, પરિવારનો દરેક સભ્ય એક સાથે બેસીને મિલનનો ઉત્સવ બનાવે એને કહેવાય મિલનોત્સવ. આ કાર્યક્રમ ઘણા વર્ષોની મહેનત, ઘણા દિવસોની મહેનતથી આ કાર્યક્રમનું આયોજન કરનાર સૌ સ્વયંસેવકોને તાળીઓના ગડગડાટથી વધાવો કે જેમના રાત દિવસની મહેનતથી આવો સરસ મજાનો કાર્યક્રમ દીપી ઉઠ્યો છે. મારા વડીલો, આપણે છેલ્લે ભેગા થયા એના 5 વર્ષના વાણા વીતી ગયા અને ગત 5 વર્ષમાં ઘણું બધું બદલાઈ ગયું છે. પણ જો ના બદલાયો હોય એ તો આપણા એકબીજા પ્રત્યેનો સ્નેહ, અને આ સ્નેહને હંમેશા માટે હરીભરી રાખવા માટે આપણી પાસે વડીલોની કોઈ કમી નથી. વડીલોનો સ્નેહ અને માર્ગદર્શન તો આપણી પૂંજી છે. વડીલો આપણા જીવનમાં ટ્યુબલાઇટનું કામ કરે છે. જ્યારે પણ નિરાશા કે આફતરૂપી અંધકાર છવાઈ જાય ત્યારે વડીલ નામની સ્વિચ શરૂ કરવાથી ચારે કોર અજવાળું પથરાઈ જાય છે. बुजुर्ग एक ऐसा मेडिकल स्टोर है जहां हर दर्द की दवा मुफ्त में मिलती है। इसलिए बुजुर्गों की उंगली पकड़ के रखिए तो जिंदगी में औरों के पैर पड़ने की जरूरत नहीं होगी, जीवन में औरों के पैर पड़ने की जरूरत नहीं होगी। હવે ઈશ્વરીય દેવદૂત સમાન મોભીઓની હાજરીમાં હું આપને કહેવા માંગુ છું કે અત્યારે પૂરા દેશમાં યુવાનો કઈ રીતે આગળ વધી રહ્યા છે, ત્યારે નિશ્ચિત રૂપમાં આપણા સમાજનો યુવાન કે યુવતી કોઈ પણ શૈક્ષણિક ક્ષેત્રે, સરકારી ક્ષેત્રે, બિઝનેસ ક્ષેત્રે કે અન્ય કોઈ સામાજિક ક્ષેત્રે આગળ વધવાના છે. કારણ કે દરેકની અંદર કોઈને કોઈ ખૂબી છુપાયેલી છે, બસ તેને બહાર લાવવાની જરૂર છે. અને આના માટે પોતાની જાતની સરખામણી એકબીજા સાથે ક્યારેય ના કરવી, બીજાને સફળ જોઈને પોતાની જાતને નીચી ક્યારેય ના ગણવી, કારણ કે આનાથી અને હંમેશા આપણામાં એક પૂરેપૂરો વિશ્વાસ રાખવો. મારા વડીલો, હું આપને કહેવા માંગુ છું કે અત્યારે 21મી સદીમાં કેટલાક લોકો એમ કહે છે કે આ સામાન્ય બાળક શું ક્રાંતિ કરી શકે, તો એના માટે ભારત વર્ષના ઇતિહાસને ઢંઢોળવાની જરૂર છે. કારણ કે પ્રાચીન ભારતથી મધ્ય ભારત અને મધ્ય ભારતથી વર્તમાન ભારતનો તમે ઇતિહાસ ચેક કરશો તો તમને ખ્યાલ આવશે કે એ વખતે ચાણક્યના એક આહવાનથી ચંદ્રગુપ્ત અને હજારો યુવાનોને તેમને દેશભક્તિ માટે તૈયાર કર્યા હતા. તમે મધ્ય ભારતમાં એક એવા વીર પુરુષને તો સાંભળ્યા જ હશે કે જેમણે જંગલમાં રહીને ઘાસની રોટલીઓ ખાધી, પરંતુ હિન્દુસ્તાનને ક્યારેય ઝૂકવા નથી દીધો. એ સમયે દેશ બલિદાન માંગતો હતો, પરંતુ આજે દેશ બલિદાન નહીં, પરંતુ દેશ માટે, સમાજ માટે અને પરિવાર માટે જીવવાનું કહે છે. મારા યુવાનો, હું તમને વિચલિત કરવા નથી આવ્યો, પરંતુ હું તમને જગાવવા આવ્યો છું. મારા યુવાનો, તમને તો ખબર જ હશે કે હું તમને એ કહેવા માંગુ છું કે અત્યારે આ જાગવાનો સમય છે. અત્યારે જો આ સમય વીતી ગયો તો પછી પસ્તાવા સિવાય કોઈ સમય નહીં આવે. અબ કાહે પછતાય, જબ પેડ બબૂલ કે લગાએ તો આમ કહાં સે ખાએ. જો આ ઉંમરમાં તમે તમારી ખાવા પીવાની, સુવા જાગવાની, વ્યસનની અને કસરતની ટેવ ન સુધારી તો હું દાવા સાથે કહી શકું છું કે અમુક વર્ષ પછી તમારી ઈચ્છા હશે, તમારે પરિવર્તન કરવું હશે, છતાં પણ તમે નહીં કરી શકો. કારણ કે યહી સમય હૈ, સહી સમય હૈ, ભારત કા અનમોલ સમય હૈ, અસંખ્ય ભુજાઓ કી શક્તિ હૈ, હર તરફ યુવા કી ભક્તિ હૈ. તુમ ઉઠો ઓર તુમ્હારે ભાગ્ય કો ફહેરા દો ઓર તુમ્હારે ભાગ્ય કો ફહેરા દો. હું કેમ તમને વારંવાર આ વાત કહી રહ્યો છું? કારણ કે હું જ્યારે રોડ પર બાળકો, યુવાનો અને યુવતીઓને જતા જોઉં છું ત્યારે મારી રોમે રોમ કાપી ઉઠે છે કે શું આવા બાળકો અને યુવાનો સમાજનું ભવિષ્ય છે? રોંગ સાઈડ પર ગાડી ચલાવીને ખોટી ટ્રાફિક કરવી, થોડી અમથી ગાડી અડે તો ગાલી ગલોચ કરવી, 1800 પાદરના ધણીની જેમ રોડ પર ગાડીની ઘોડી ચડાવીને બેસવું અને ગામની પંચાયત કરવી, ફોનમાં ગેમ રમવી, ઓનલાઈન સટ્ટો રમવો, મોભીઓ કંઈક કહે તો ઘરથી ચાલ્યા જવું અને આત્મહત્યા સુધીના પ્રયાસો કરવા, ગાડીઓની લોકીઓ મરાવીને રોમિયોગીરી કરવી, લગ્નમાં ખોટા ખર્ચા કરવા. શું આ દિવસો જોવા માટે તમને લાડકોડથી મોટા કર્યા હતા? શું ઘર, સમાજ કે પરિવાર પ્રત્યે તમારી કોઈ જવાબદારી નથી? અરે તમે તમારા મિત્રો અને બહેનપણીઓ સામે ઊંચું સ્ટેટસ રાખવા માટે પોતાના ઘરની અધોગતિને આમંત્રણ આપો છો. તમે તમારા માતા પિતાની કમાણીને 2 કલાકના ફંક્શનમાં એમ જ ઉડાવી દો છો. શું આ તમારી એક જવાબદારી છે? તમારા માતા પિતા તમારી પ્રત્યે કેટલો પ્રેમ રાખે છે એને તમને ખબર છે? અરે જાગો જાગો યુવાનો, યુવા તું બડા મહાન હૈ, તેરી મુઠ્ઠી મેં બંધ તુફાન હૈ, તું પર્વત કો તોડ સકતા હૈ, તું નદીઓ કો મોડ સકતા હૈ. યુવા તું બડા મહાન હૈ, યુવા તું બડા મહાન હૈ. તમે તમે વિચાર તો કરો કે તમારું ખાનદાન કયું છે, તમારા મા બાપ કોણ છે, તમારો ધ્યેય શું છે. જે લોકો અમુક દિવસના પ્રેમમાં આવીને પોતાના 20-20 વર્ષના મા બાપના સ્નેહને ભૂલાવી દે છે એ એમનો પ્રેમ નથી પરંતુ નાદાની છે. જે લોકો ઘરેથી ભાગીને કે ઘરની વિરોધમાં લગ્ન કરવાવાળા છે એમને તો વિચાર કરવો જોઈએ કે જે પોતાના મા બાપનો ના થયો કે ના થઈ એ તમારા શું થવાના. જો આટલી સમજ પડી જાય ને તો પણ 50% શાંતિ થઈ જાય. અને અત્યારે તો આપણા સમાજમાં આપણે ઘણા એવા કિસ્સાઓ સાંભળ્યા છે કે ફલાણો છોકરો એ અમારા કહિયામાં નથી એટલે તેમની સાથે અમારો કોઈ વ્યવહાર નહીં. અરે શું આ દિવસો જોવા માટે મા બાપે તમને મોટા કર્યા છે? ના. ઊંચે ખ્વાબો કે લીએ દિલ કી ગહરાઈ સે કામ કરના પડતા હૈ, यूं ही नहीं મિલતી કામયાબી કિસી કો, મહેનત કી આગ મેં દિન રાત જલના પડતા હૈ. કારણ કે તમારે તમારા મા બાપ પ્રત્યે જે પ્રેમ છે એ તમે એને ઋણ ક્યારેય નહીં ચૂકવી શકો. અને એટલા માટે the desire never leave you anything. એટલા માટે સુખ હી ઈચ્છા, દ્વિતીય ઈચ્છા નાસ્તિ. સુખની જ ઈચ્છા કરો, બીજી કોઈ ઈચ્છા જ ના કરો. અને આ સુખ ક્યાંથી મળે તેનો તમે વિચાર કરો. આ સુખ ક્યાંથી મળશે તો હું તમને જણાવી દઉં કે જ્યારે માતાઓને પ્રસૂતિ વખતે જે પીડા થાય છે એ પીડાવાળા દર્દમાંથી પસાર થાઓ અને જે રસ્તો ખુલે એ સાચો સુખનો માર્ગ. કારણ કે એ રસ્તે ચાલવા માટે શરૂઆતમાં આપણે ખૂબ સંઘર્ષો ઝીલ્યા હશે, ખૂબ પડકારોનો સામનો કર્યો હશે અને તે ત્યારબાદ આપણને આ સફળતા મળી હશે. તમને બધાને પણ આ વાત તો ખબર જ છે કે દરેક વ્યક્તિ સફળ ન થઈ શકે, તો કેમ આ બધા સફળ થવાનું કારણ શું છે? તમને પણ આવો પ્રશ્ન થાય છે ને? હા કે ના? સંભળાયું નહીં બરાબર? તો હું તમને જણાવી દઉં કે જો માણસનો મોટામાં મોટો કોઈ શત્રુ હોય તો એ છે એનો અહંકાર, ઈગો. કોઈ વ્યક્તિ કોઈને સામાન્ય રીતે સહજ રીતે પૂછે કે ભાઈ મેં તમને ક્યાંક જોયા છે, તો શાંતિથી નિર્માની ભાવે જવાબ આપવાને બદલે તે કહે I don't know, મને નથી ખબર. અરે તમે આ જ રીતે ઈગો જ તે વ્યક્તિને બહારની દુનિયાનું અહેસાસ નથી થવા દેતો અને પરિવર્તન માટે તૈયાર નથી થવા દેતો. એટલા માટે ગાબાણી પરિવારના કેસરી સિંહો, તમે આળસ ત્યજી દો, વ્યસન છોડી દો, સુશિક્ષિત, દીક્ષિત અને આજ્ઞાકારી બની જાઓ. તમારા પરિવારની ભાવનાને નસે નસમાં અને રગે રગમાં દોડાવો. આજે ઘરે જાઓ ત્યારે ચોક્કસથી પોતાના મા બાપને ભેટીને તેમને thank you કહેજો, રોજ કહેજો કે જેમના લીધે તમે આ દુનિયા જોઈ શક્યા છો.
અને પોતાના પરિવાર માટે આ હું એમ હોકારો કરો કે હું ગાબાણી પરિવારનો સભ્ય ક્યારેય પાછો ના પડું. બોલો મારી સાથે, હું ગાબાણી પરિવારનો સભ્ય ક્યારેય પાછો ના પડું. હું ગાબાણી પરિવારનો સભ્ય ક્યારેય વ્યસન ના કરું. હું ભૌતિક સાધનોનો નહીં, પરંતુ ભૌતિક સાધનો મારા ગુલામ છે. હું કૃત્રિમ સોશિયલ મીડિયાના પરિવારમાંથી બહાર આવીને આ આપણો જે સાચો પરિવાર આપણી જીવનની મૂડી છે તેના સાથે આનંદિત ક્ષણો બનાવીશ. અરે મારા પરિવારના યુવાનો, તમારા મા બાપ કે જેમણે તમારી માટે અનેક કષ્ટો વેઠ્યા છે, તમારા માટે રાત દિવસ મહેનત કરી છે, તમને કોરામાં સુવરાવવા માટે પોતે ભીનામાં સૂતા છે અને તમારા શોખ પૂરા કરવા માટે બીજાને હાથ જોડ્યા છે, એવા મા બાપનો ઉપકાર માનવા માટે તમે તમારી ચામડીથી ચપ્પલ બનાવીને પણ પહેરાવો ને એમને, તો પણ એનું ઋણ ક્યારેય પૂરું ન થાય. અત્યારે પરિવારની સાક્ષીએ અને નવો અધ્યાય લખવા માટે આપ સૌ ઉપસ્થિત છો, ત્યારે હું જ્યાં તમને પૂછું એનો મને પ્રચંડ અવાજમાં જવાબ આપજો. આપશો ને? વ્યસનની કુટેવ છોડીશું? આ બરાબર સંભળાયું નહીં. વ્યસનની કુટેવ છોડીશું? ખોટો ખર્ચા બંધ કરીને નાત જાતના વાડામાંથી બહાર આવીશું? જે પણ નાના નાના સમસ્યાઓ હોય એને વડીલો સાથે બેસીને એનું નિરાકરણ લાવીશું? માતા પિતાને દરરોજ રાત્રે પગે લાગીને તેમનો આભાર વ્યક્ત કરીશું? એ શાબાશ મારા વડીલો અને યુવાનો, મને તમારી પાસે આવી જ આશા હતી. અહીં આ સ્નેહ મિલનમાં મને મારા વિચાર રજૂ કરવાનો મોકો આપવા બદલ અને આપ સૌએ મને શાંતિથી સાંભળવા બદલ કાવ્ય ગાબાણી આપનો નતમસ્તક આભારી છે. ફરી એકવાર, ના સરકાર મેરી હે ના રોબ મેરા હે, ના સરકાર મેરી હે ना रोब मेरा है, मुझे एक छोटी सी बात का गर्व है कि मैं गाबानी परिवार का हूं और गाबानी परिवार मेरा है। तो बोलो जय स्वामीनारायण, जय सरदार, भारत माता की जय, जय हिंद, धन्यवाद।
આપણે સૌ આ ભવિષ્યના નરેન્દ્ર મોદી કાવ્ય ગાબાણીનો ખૂબ ખૂબ આભાર માનીએ. તેનું પુષ્પગુચ્છથી સન્માન કરશે જીવરાજભાઈ ખોપાળા તથા ભૂપતભાઈ. કાવ્ય માટે આપણે જેટલી તાળીઓ પાડીએ તેટલી ઓછી છે. અને હવે આ કાવ્યભાઈ છે તેમની ખૂબ સરસ યુટ્યુબમાં ચેનલ છે જે સ્ક્રીન ઉપર આપણને દેખાશે. આપણે સૌ એનો આભાર એક વિશેષ રીતે વ્યક્ત કરવાનો છે. આપણો ફોન કાઢી તેની યુટ્યુબ ચેનલમાં તે રાષ્ટ્રભક્તિ, યુવાધન વિશે ખૂબ સરસ વિડીયો પ્રેઝન્ટેશન આપે છે. તો આપણે તેને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી તેને વિશેષ રીતે આભાર આપીએ. સ્ક્રીન પર તેનું ચેનલનું નામ પ્રેઝન્ટ થશે, તેને સબસ્ક્રાઈબ કરીએ. ખૂબ સરસ.